વિજાપુરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પાટીદાર સમાજની નારાજગી અંગે હવે ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરીએ તમામ દાવાઓને નકારતા આ પ્રકારની નારાજગી હોવાની વાત ખોટી ગણાવી છે. congress પ્રદેશ મહામંત્રી નરેન્દ્ર પટેલે પાટીદાર સમાજના નારાજગીનો ઉલ્લેખ કરનારું નિવેદન આપ્યું હતું, જે બાદ જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરીએ સ્પષ્ટ કર્યું છે કે પાટીદાર સમાજ સાથે તેમની કોઈ નારાજગી નથી. આ મુદ્દે આગળ વધુ કહ્યું હતું કે તાલુકા પ્રમુખ પદ માટે ચાર દાવેદારોમાંથી બીસીસી પ્રદેશ congress દ્વારા યોગ્ય પસંદગી કરવામાં આવી છે અને સંપૂર્ણ સેન્સ પ્રક્રિયા અંતર્ગત આ પસંદગી કરવામાં આવી છે. congress જિલ્લા પ્રમુખે આ બાબતે વધુમાં ઉમેર્યું હતું કે કોઈપણ સમાજને નારાજ કરવાની કોશિશ કરવાનો અમારો કોઈ જ ઉદ્દેશ્ય નથી અને હમણાં સુધી આવા દાવાઓ ખોટા છે. આ નિવેદન સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે હવે ચર્ચાઓ વધુ ગરમાઈ ગઈ છે.
મારે કોંગ્રેસના મહામંત્રી માનનીય નરેન્દ્રભાઈ જોડે રૂબરૂ વાતચીત થઈ છે. એમનો ઈરાદો એ પ્રકારનો કોઈ છે નહીં. એમાં દાવેદાર કોઈ હશે તાલુકાના ઉમે પ્રતિનિધિ માટે, પ્રમુખ બનવા માટેના દાવેદારો, એમાં ત્રણ ચાર દાવેદારોએ ઉમેદવારી કરી હતી અને ત્યાં આગળ પર્યવેક્ષક તરીકે ત્રણ જણા ગયા હતા. તેમની હાજરીમાં સેન્સ લેવાઈ હતી અને જેની સેન્સ પ્રક્રિયામાં વધારે આવી હતી તે બનાવ તે પ્રમાણે રિપોર્ટ બનાવી પ્રદેશના પર્યવેક્ષક અને કોંગ્રેસના જિલ્લાના પર્યવેક્ષક જે મોકલવામાં આવ્યા હતા તેમને તેમનો રિપોર્ટ બનાવી અને પીસીસીને મોકલી આપ્યો હતો, પ્રદેશ કોંગ્રેસને. ત્યાંથી જે નિમણૂક આપેલ છે તે કોઈ સમાજ કે કોઈ સમાજની લાગણી દુભાય એવું કોઈ વાત નથી. બધા રાજી ખુશીથી તેમને સ્વીકાર્યા છે. આવી કોઈ એવી કોઈ બાબત જ નથી કે જેમાં કોઈની લાગણી દુભાણી હોય.
તેમ છતાં.